સુરત સહિત રાજ્યના 7 જિલ્લાઓમાં 825 કેન્દ્રો પર આજે LRDની લેખિત પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ. કુલ 2,48,000 જેટલા ઉમેદવારો હાજર રહ્યા. બાયોમેટ્રિક ચકાસણી અને સ્કેનિંગ બાદ પ્રવેશ આપવામાં આવ્યો. પરીક્ષા દરમિયાન પોલીસ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવાયો છે. સુરત સહિત ગુજરાતના 7 જિલ્લાઓમાં આજે LRDની મહત્વની લેખિત પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થઈ છે. કુલ 825 પરીક્ષા કેન્દ્રો પર બાયોમેટ્રિક ચકાસણી અને ડોક્યુમેન્ટ સ્કેનિંગની પ્રક્રિયા બાદ ઉમેદવારોને પ્રવેશ આપવામાં આવ્યો. આ પરીક્ષા માટે રાજ્ય સરકાર અને પોલીસ વિભાગ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવાયો છે. દરેક પરીક્ષા કેન્દ્રની બહાર અને અંદર સુરક્ષા વ્યવસ્થા કડક રાખવામાં આવી છે, જેથી કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ટાળી શકાય. આ પરીક્ષામાં કુલ 2,48,000 જેટલા ઉમેદવારો ભાગ લઈ રહ્યા છે. પરીક્ષા શરૂ થતાની સાથે જ સંયમપૂર્ણ અને વ્યવસ્થિત રીતે યોજાઈ રહી છે. ઉમેદવારોના ઓળખપત્રોની ચોકસાઈથી ચકાસણી અને પ્રવેશ પ્રક્રિયા પોલીસની હાજરીમાં કરવામાં આવી રહી છે. LRD ભરતીના સંદર્ભે રાજ્યભરના યુવાનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. આશા છે કે આ પ્રક્રિયા પારદર્શક અને નિષ્પક્ષ રીતે આગળ વધશે અને યોગ્ય ઉમેદવારોની પસંદગી થશે. અધિકૃત તંત્રો દ્વારા પરીક્ષાનો સંપૂર્ણ વિડીયો રેકોર્ડિંગ કરવામાં પણ આવી રહ્યું છે, જેથી કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ સામે તુરંત પગલાં લેવાઈ શકે.